31સ્ટને લઈને પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી રહેલ ડીસીપી ઝોન 4ની ટીમે સુરતના અઠવા, ઉમરા, વેસુ, અલથાણ, ખટોદરા અને પાંડેસરા વિસ્તારમાં દારૂ પીધેલાઓ સામે ઝુંબેશ હાથ ધરી 200થી વધુ દારૂડિયાઓને પકડી કાર્યવાહી કરી હતી.
31સ્ટને લઈ દારૂડિયાઓ દારૂ પી છાકટા ન બને તે માટે surat police એક્શનમાં આવી ગઈ છે. ત્યારે surat પોલીસની ડીસીપી ઝોન 4ની ટીમ દ્વારા 31સ્ટને લઈ દારૂડિયાઓ સામે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ડીસીપી ઝોન 4ની ટીમે ડીસીપી ઝોન 4 વિસ્તારમાં આવતા અઠવા, ઉમરા, વેસુ, અલથાણ, ખટોદરા અને પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં ઝુંબેશ હાથ ધરી હતી અને આ ખાસ ઝુંબેશમાં 200થી વધુ દારૂડિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
સેક્ટર 2 વિસ્તારમાં ગઈકાલે ઝોન 4, ઝોન 6 અને ઝોન 5 વિસ્તારમાં પ્રોહિબિશનની ડ્રાઈવ રાખવામાં આવેલી. surat શહેરના જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં તમામ જગ્યા ઉપર વાહન ચેકિંગ અને જે દારૂ પીને વાહન ચલાવે છે એના ઉપર વોચ રાખવામાં આવેલી. બ્રીથ એનાલાઇઝરથી એને ચેક કરવામાં આવ્યા. ઝોન 4માં લગભગ 170 માણસો પકડવામાં આવેલા છે. ઝોન 3માં 70 છે અને ઝોન 5માં 45 માણસો ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. surat શહેરમાં માન્ય અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબની સૂચનાથી તમામ જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં સખતમાં સખત વાહન ચેકિંગ રાખવામાં આવેલી છે. તમામ પોઈન્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સની કીટ પણ રાખવામાં આવેલી છે. જે ડુમસ અને જે બહારનો એરિયા છે તે ફાર્મ હાઉસમાં ડ્રોનથી પણ નિગરાની રાખવામાં આવશે. ઝોન અમારા સેક્ટર 2 વિસ્તારમાં અને પૂરા શહેરમાં લગભગ તમામ પોલીસ 31 અને કાલે 1 જાન્યુઆરી 2025 સ્ટાર્ટ થાય છે. તમામ પોલીસ સુરતમાં કાયદો અને વ્યવસ્થા શાંતિથી આની ઉજવણી થાય અને કોઈ બનાવ નહીં બને એ માટે તમામ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. આજે તો આટલા 225થી 265 માણસો પકડ્યા છે, પણ આજે બપોરથી જ અમને જે લાગે છે ગુનેગારો દારૂ પીને જ્યાં ફરે છે ત્યાં તમામ જગ્યા ઉપર ચેક કરીને વધુમાં વધુ કેસો આવતીકાલે કરવામાં આવશે અને surat શહેરમાં શાંતિ રહે, કાયદો અને વ્યવસ્થા અને પરિસ્થિતિ ખોરવાય નહીં એના તમામ પ્રયત્નો કરવામાં આવશે. અને અમારા પોલીસ કમિશનર પણ સતત અમને માર્ગદર્શન આપતા રહે છે અને surat શહેરમાં તમામ પબ્લિક શાંતિથી 31st અને કાલે 1 2025ની ઉજવણી કરે એટલે તમામ પોલીસ સખત પેટ્રોલિંગ અને અમારી પોલીસની કાર્યવાહી કરીશું.
31સ્ટને લઈ એક દિવસ પહેલાં જ 200થી વધુ દારૂડિયાઓની ડીસીબી 4ની ટીમે ધરપકડ કરી છે, જ્યારે આજે 31સ્ટે પણ આ ઝુંબેશ યથાવત રહેશે તેમ પોલીસે જણાવ્યું હતું. Bureau report, G24 News.